ગરીબોને અપાતા સરકારી અનાજનો જથ્થો સગેવગે કરવાનું કૌભાંડ ફરીવાર ફતેપુરાના મુખ્ય મથક ફતેપુરાથી ઝડપાયું. આદિવાસી જાગૃતિ યુવા ટીમ દ્વારા કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું છે. દાહોદ જિલ્લામાં વારંવાર સસ્તા અનાજના દુકાનદારો દ્વારા ગરીબોને આપવામાં આવતા સસ્તા દરના અનાજની રેશન કાર્ડ ધારકો પાસેથી કટકી કરી અનાજને સગેવગે કરી કાળા બજાર કરવા જતા ઝડપી પાડવામાં આવ્યું હતું. ફરીવાર ગરીબોને અપાતા સરકારી અનાજનો જથ્થો સગેવગે કરવાનું કૌભાંડ ફતેપુરા કોર્ટ કચેરીની બાજુમાં રસ્તા પરથી સરકારી અનાજનો જથ્થો તેમજ અનાજ ચડાવવાના મજૂર સાથે ઝડપાયું. ડ્રાઈવર ગાડી છોડી ભાગી ગયેલ કે મજૂરને પૂછપરછ કરતા જાણવા મળેલ છે કે અનાજ સરણૈયા ગામની સસ્તા અનાજની દુકાનેથી ભર્યો છે તેમજ પોપટ લુણાજી કલાલને ત્યાં અનાજ વેચવાનું છે તેવું મજૂર દ્વારા જણાવેલ છે. પોપટ લુણાજી કલાલ પોતે સસ્તા અનાજ દુકાન ધરાવે છે. અનાજ સરણૈયા સુરેશભાઈના સસ્તાની દુકાનેથી ભરવામાં આવેલ છે, જે સરણૈયા ગામની દુકાનમાં સંચાલક છે. વાહન નજીક GJ 20 X 2187 નંબરની પિકઅપ બોલેરો ગાડી સાથે ઝડપાયેલ છે અને પોપટ લુણાજી કલાલ મહીસાગરમાં પણ દુકાન ધરાવે છે, જે મજૂર દ્વારા જણાવેલ છે. ફતેપુરા મુખ્ય મથકને નજીક કોર્ટ કચેરીની બાજુમાં રસ્તા પરથી સરકારી અનાજ ભરેલ પિકઅપ બોલેરો ઝડપાયું. સરકાર દ્વારા ગરીબોને કોળિયાના રૂપે અનાજ આપવામાં આવે છે, પરંતુ કેટલાય બે નંબરિયા ગરીબોના કોળિયાનો પણ સોદો કરી નાખતા હોય છે. એક વખત નહીં પરંતુ અનેકો વખત દાહોદ જિલ્લામાંથી સરકારી અનાજ સગેવગે કરવાનું કૌભાંડ ઝડપવામાં આવ્યું છે. ત્યારે આજે ફતેપુરાના સરણૈયા ગામેથી અનાજ સગેવગે કરવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. આદિવાસી જાગૃત યુવા ટીમ દ્વારા ફતેપુરા કોર્ટ કચેરી નજીકમાંથી સરકારી અનાજ ભરેલ પિકઅપ બોલેરો ઝડપ્યું. ગુજરાત પોલીસ 112 જાણ કરતા તાત્કાલિક સ્થળ પર પહોંચતા ત્યાં પોલીસ તંત્ર દ્વારા પિકઅપ બોલેરો અને મજૂર સાથે રહેલા અનાજ જથ્થાને ફતેપુરા પોલીસ સ્ટેશન લાવી પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યા. આ અંગે વધુ તપાસ કરવા માટે ફતેપુરા પોલીસને લેખિત ફરિયાદ આપવામાં આવી હતી.
હાજર કરેલ છે. જે આ અગાઉ પણ મામલતદારશ્રીને આદિવાસી જાગૃતિ યુવા ટીમે એક ગાડી પકડી સુપ્રત કરેલ છે. તેમ છતાં આજ સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલ નથી અને કાયમ માટે જો આ રીતે ગેરરીતિ ચાલતી રહી તો લોકોને માલ ક્યાંથી મળશે તેવી લોકો શંકા ઉપજાવે છે. તો આ ગાડીનો અને આગળ પકડાયેલ ગાડીનો કોઈ ન્યાય હજી થયેલ નથી, તો તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી કરી કડક પગલાં લેવામાં આવે તેવી આદિવાસી જાગૃતિ યુવા ટીમની માંગ છે.
શું નામ છે આપનું?
મઝાર ચંદ્રસિંહ.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.